નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં 26 નવેમ્બરને બંધારણ એટલે કે સંવિધાન દિવસ તરીકે મનાવાયો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વિવિધ સંગઠનોએ ફુલહાર અર્પણ કર્યા. ઝઘડિયાના ઉમલા ખાખરીપુરા ગામ વચ્ચે ડમ્પર ચાલકે ટીઆરબી જવાનને કચડી નાખ્યો. અજાણ્યા વાહન ચાલક સામે પોલીસે ફરિયાદ દાખલ કરવાની કરી કવાયત. ભરૂચ નારાયણ દર્શન સોસાયટી નજીક 5 વર્ષ પહેલા મારામારીમાં સિનિયર વકીલના મોત પ્રકરણ કોર્ટમાં ચાલ્યું. ભરૂચ કોર્ટમાં કેસ ચાલી જતા 4 પૈકી એકને 5 વર્ષની સખત કેદ અને 15,000નો દંડ, 3ને શંકાનો લાભ આપી નિર્દોષ છોડાયા. આમોદ રાજ્ય ધોરી માર્ગ 64 ઉપર બેફામ દોડતા રેતી અને મીઠાના ડમ્પરોથી વાહન ચાલકોને અકસ્માતનો ભય. મીઠું અને ધૂળની ડમરી પવનમાં ઉડતા ટુ વ્હીલર વાહન ચાલકોને આંખોમાં લાગતા અકસ્માત થતા હોવાના આરોપ.
आवाज दो! अभी तो ये लड़ाई लड़ाई है। आगे और लड़ाई है। आवाज दो! आवाज दो!
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, महिला शोषण बंद करो, आवाज दो।
ભરૂચ કલેક્ટર કચેરી ફરી એકવાર આંગણવાડી અને આશા વર્કરની બહેનોએ ગજવી મૂકી છે. સમાન કામ સમાન વેતનની માંગણી સાથે કેટલાક હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ પણ રજૂ કરીને આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યા છે કે આંગણવાડી વર્કર હેલ્પરને વર્ગ 3 અને વર્ગ 4માં નોકરિયાતને ચૂકવાતું લઘુત્તમ વેતન ચૂકવવાના નિર્ણય કરવા સામે માંગણી કરી છે, પરંતુ સરકાર ન જાગૃત થતી હોવાના આક્ષેપ સાથે આંગણવાડીની બહેનોએ ભરૂચ કલેક્ટર કચેરી ગજવી મૂકતા સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને કલેક્ટરને પણ ધારદાર દલીલો અને રજૂઆતો કરી છે.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર છે. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના રાજ્ય ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું. તારીખ 25 અને 26 ના રોજ ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર આવેદનપત્રો અપાવવા જઈ રહ્યા છે અને આજે અમે ભરૂચ જિલ્લામાં એટલે આવેદનપત્ર આપવા આવેલા છે કે અત્યારે હાલમાં જ નામદાર ગુજરાત હાઈકોર્ટે આદેશ કરેલો છે કે આંગણવાડી બહેનોને ઘણું શોષણ થઈ રહ્યું છે અને એમનો સમય પાકી ગયો છે, એમને હવે સરકારી કર્મચારી ગણી લેવા જોઈએ. વર્ગ 3 અને 4ના જે સરકારી કર્મચારીઓને જે રીતે પગાર અને જે ભથ્થું મળે છે તે રીતે મારી બહેનોને પણ, આંગણવાડી બહેનોને પણ બધા લાભ મળવા જોઈએ અને એ લોકોને લઘુત્તમ વેતન મળવું જોઈએ. અને સરકારે, આપણે હાઈકોર્ટે જાતે કીધું છે કે આટલી નાની નાની બાબતોમાં નાની નાની બહેનોનું તમે ધ્યાન નથી આપતા. સૂક્ષ્મ રીતે જુઓ તો બેન એટલું બધું કામ કરી રહી છે અને એટલું બધું શોષણ બહેનોનું થઈ રહ્યું છે, એના માટે તમે કમિટી બનાવો અને 6 મહિનાની અંદર જ આનો નિર્ણય આવી જવો જોઈએ. અને બીજું કે લઘુત્તમ વેતન આપો તમે એમને. જે અત્યારે જે મળી રહેલું છે તે એમના કામ પ્રમાણે વેતન મળતું નથી, એટલા માટે એમને કાયમી દરજ્જો જલ્દમાં જલ્દ આપી દો.
હટાવ ભ્રષ્ટાચાર દ્વારા મક્તમપુર વેળાઈ માતાના મંદિરે મહાયજ્ઞ તથા મહાપ્રસાદીનું આયોજન 28મી નવેમ્બરે કરાયું છે, જેનો લાભ લેવા જાહેર આમંત્રણ અપાયું છે.
ભરૂચમાં લોક સહયોગથી મા વેરાઈ માતાજીના મંદિરે નવીનભાઈ પટેલ દ્વારા હટાવો ભ્રષ્ટાચાર દ્વારા આયોજિત મહાયજ્ઞ તથા મહાપ્રસાદીનું આયોજન તારીખ 28/11/2024ના રોજ મહાઆરતી સાંજે 5:30 કલાકે તથા મહાપ્રસાદી સાંજે 6:30 કલાકે રાખેલ છે. તો આ મહાપ્રસાદીનો લાભ લેવા નવીનભાઈ પટેલ તરફથી જાહેર આમંત્રણ પાઠવવામાં આવેલ છે.
ભરૂચની નારાયણ દર્શન સોસાયટી નજીક 5 વર્ષ પહેલા મારામારીમાં સિનિયર વકીલના મોત પ્રકરણમાં 4 પૈકી એકને 5 વર્ષની સખત કેદ અને 15,000નો દંડ ફટકાર્યો છે, જ્યારે 3 લોકોને શંકાનો લાભ આપી નિર્દોષ છોડવામાં આવ્યો છે. ગત તારીખ 17/12/2020ના રોજ જસુ જાદવ પોતાના ઘર આંગણે આવેલી કચ્છ સુપર સ્ટોર કરિયાણાની દુકાન ઉપર ખરીદી કરવા ગયા હતા. તે દરમિયાન નજીકમાં જ રહેતા દિનુભા શિવસિંહ રણા તથા અન્ય ત્રણ મળી ચાર લોકોએ ભેગા મળી જસુ જાદવને માર મારતા તેઓને ગંભીર હાલતમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં સારવાર દરમિયાન જસુભાઈ જાદવનું મોત થઈ જતા હત્યાના પ્રયાસ બાદ હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો હતો. સાથે એટ્રોસિટી સહિત વિવિધ કલમનો મુજબ ગુનો દાખલ કરી ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જે સમગ્ર કેસ ભરૂચ મહેરબાન ચોથા એડિશનલ સેશન જજ અને સ્પેશિયલ એટ્રોસિટી કોર્ટના જજ સાહેબ હેતલ કુમાર વિનોદરાય જોશી સમક્ષ ચાલી જતા સમગ્ર ગુનામાં સીસીટીવી ફૂટેજ સહિત ગુનાના વિવિધ પુરાવા ધ્યાને રાખી ચાર પૈકી પ્રથમ દિનુભા શિવસિંહ રણાનાઓની વિરુદ્ધ પુરાવા કોર્ટમાં રજૂ થતા સીસીટીવી સહિત તમામ પુરાવાને ધ્યાને રાખી તથા વકીલ અશ્વિનભાઈ ખંભાતાની ધારદાર દલીલોને ધ્યાને રાખી આખરે દિનુભા રણાને 5 વર્ષની સખત કેદની સજા અને 15,000નો દંડ ફટકાર્યો હતો. જ્યારે સહ આરોપી તરીકે અજીતસિંહ રણા, રાજેન્દ્રસિંહ રણા, પ્રવીણસિંહ રણાને શંકાનો લાભ આપી નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરાયો છે. આમોદ રાજ્ય ધોરી માર્ગ 64 ઉપર બેફામ દોડતા રેતી અને મીઠાના ડમ્પરોથી વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આમોદથી પસાર થતા ધોરી માર્ગ ઉપર 64 નંબર ઉપર જ મોટાભાગે મીઠું, મેટલ અને રેતી ભરેલી ઓવરલોડ ગાડી પસાર થાય છે, જેના પગલે અનેક અકસ્માતો ભૂતકાળમાં થઈ ચૂક્યા છે અને નિર્દોષ લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. અનેક લોકોના ભોગ પણ લેવાઈ ગયા છે. ઓવરલોડ વાહનો ઉપર તંત્ર કોઈ પગલાં લેશે કે કેમ તે પણ સવાલ ઊભા થઈ ગયા છે. રોડ સેફટીને લઈને રાજ્ય સરકાર લોકોમાં અને ખાસ કરીને વાહન ચાલકોમાં જાગૃતિ આવે તેવા સતત પ્રયાસો કરી રહી છે, પરંતુ તંત્રની સજાગતા વચ્ચે પણ આરટીઓના નિયમોને નેવે મૂકી ટ્રકો અને ડમ્પરોના વાહન ચાલકો ઓવરલોડ વાહનો બિંદાસ હંકારીને જતા હોય છે. મીઠાની ગાડીઓ પર તાડપત્રી ઢાંક્યા વિના જ ગાડીઓ પસાર કરીને મીઠું ઉડીને ટુ વ્હીલર વાહન ચાલકોની આંખોમાં લાગતું હોય છે, જેના કારણે ટુ વ્હીલર વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનતા હોય છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે થોડા દિવસ અગાઉ પણ આમોદ મામલતદારે 2-3 ગાડીઓ સામે કાર્યવાહી કરતા ચાલકોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો હતો, પરંતુ મામલતદાર વિભાગ તથા વહીવટી તંત્ર દ્વારા જો નક્કર પગલાં ભરવામાં આવે તો વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની શકે તેમ નથી. પરંતુ ડમ્પરમાં રેતી સહિત મીઠું ખુલ્લું લઈ જવામાં આવતા પવનના કારણે ઉડવાના કારણે પણ વાહન ચાલકોની આંખોમાં લાગતા અકસ્માતો બની રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Vasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare.
Under the management of Raj Farmland Hospital Private Limited, backed by Dr. Vasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Farmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctor to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshruti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, NGSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Farmland Hospital, healing Bharuch with heart, led by Dr. Vasim Raj. For more information, visit our website at www.farmlandhospital.com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે. બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે. હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે. ભૂક્કા બોલાવી દીધા છે બોસ. અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યૂ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો ભોંપું જરૂરથી વગાડજો. અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
ઝઘડિયાના ઉમરલા ખાખરીપુરા ગામ વચ્ચે ડમ્પર ચાલકે ટીઆરબી જવાનને કચડી નાખતા મોત થયું હતું. ભરૂચના ઉમરલા પોલીસ મથકમાં ટીઆરબી જવાન તરીકે ફરજ બજાવતા સુમિત વસાવા ગત રોજ રાત્રિના સમયે ઉમરલા ખાખરીપુરા ગામ વચ્ચે પોલીસ પોઈન્ટ પર ફરજ પર હતા. તે દરમિયાન પૂર ઝડપે જતા અજાણ્યા વાહન ચાલકે તેને અડફેટે લેતા તેને ગંભીર ઇજાઓના પગલે સુમિત વસાવાનું ઘટના સ્થળે મોત થયું હતું. આ તરફ અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ મામલામાં સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં પણ પોસ્ટ કરી રોષ વ્યક્ત કર્યો છે. મનસુખ વસાવાએ પોસ્ટમાં લખ્યું છે કે રેતી માફિયા અંગે મુખ્યમંત્રીને પત્ર લખ્યા ગણતરીના સમયમાં જ અકસ્માત સર્જાયો છે, જે દુઃખદ વાત છે. રેતી માફિયાઓના બેફામ ડમ્પરો દોડતા હોય અને લોકો માટે જોખમી હોવાના આક્ષેપ કર્યા છે અને અધિકારીઓ તંત્ર પણ તાત્કાલિક આવા ડમ્પર ચાલકો સામે કાર્યવાહી કરે તેવી માંગ પણ સાંસદ મનસુખ વસાવાએ કરી નાખી છે. પરિયેજ સ્થિત હજરત બાબા રુસ્તમ શાહ સરકારના 614માં સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ભરૂચના પરિયેજ સ્થિત હજરત બાબા રુસ્તમ શાહ સરકારના 614માં સદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરાઈ હતી. દર વર્ષે મુસલમાનની ચાંદ 22 જમાદી ઉલ અવ્વલના રોજ સદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. હજારો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ખાદિમો તેમજ ઉલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સદલ શરીફમાં દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું, જ્યાં દરગાહ શરીફના આયોજકો તેમજ ખાદિમોએ સદલ શરીફની વિધિ સંપન્ન કરી હતી. સંચાલકો દ્વારા દરગાહ શરીફ પર ફૂલ ચાદર પણ અર્પણ કરવામાં આવી હતી. સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ જોડાયા હતા. હજરત બાબા રુસ્તમ શાહ સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવતા હોવાનું માનવામાં આવે છે અને મનોકામના પૂર્ણ થતાં ધન્યતા અનુભવે છે.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ 25 નવેમ્બર હઝરત સરકાર બાબા રુસ્તમ રહમતુલ્લાહિ તાલા અલૈહિની સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી. ઉર્સની તકરીબાત કુરાન ખાની અને બુઝુર્ગાને દીનના દસ્તુરના મુતાબિક કરવામાં આવી. આજે સંદલ શરીફની રસ્મ અદા કરી. આવતીકાલે ઇન્શાઅલ્લાહ ઈશાની નમાઝ પછી બાબા રુસ્તમ રહમતુલ્લાહિ તાલા અલૈહિના શહેરમાં મહેફિલે સમાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં અતોદરા શરીફના સજ્જાદા નશીન હઝરત સરકાર સુફી મહેબૂબ અલી બાબા સાહેબ કિબલા ચિશ્તી અતોદરી એ ખુદ તશરીફ લાવશે. આપ તમામી હઝરાતને પુરખુલુસ સરકાર બાબા રુસ્તમ રહમતુલ્લાહિ તાલા અલૈહિની ઉર્સની મુબારકબાદી છે અને જે જિલ્લા પ્રશાસન છે આપણો, તેમનો પણ આભાર વ્યક્ત કરું છું અને દરગાહના તમામ ખાદિમ હઝરાત બી આભાર વ્યક્ત કરે છે કે દર વર્ષના જેમ આ વર્ષે પર એમણે હાજરી આપી અને અમને હાજરી આપીને એમણે અમને પ્રોટેક્શન આપ્યો, પ્રોટેક્શન આપ્યો અને એમની હાજરીમાં બાબા રુસ્તમ રહમતુલ્લાહિ તાલા અલૈહિની ઉર્સની ઉજવણી થઈ. અસ્સલામુ અલૈકુમ.
અંકલેશ્વરમાં અકસ્માતમાં યુવાનનું મોત થતા પાલિકા પર લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. અંકલેશ્વર નગરપાલિકા નેશનલ હાઈવે 64 ઐતિહાસિક દાંડી માર્ગ રસ્તો ખોદકામ કરવાના કારણે યુવાનનું અકસ્માતે મોત થતા મૃતકના પરિવારજનો સહિતના લોકોએ ભારે હોબાળો અંકલેશ્વર નગરપાલિકામાં મચાવ્યો છે.
સમગ્ર અંકલેશ્વર નાગરિકોનું આવેદન રહ્યું છે કે યુવાન નામે સ્વર્ગસ્થ નિકુંજભાઈ ઠાકોરભાઈ પટેલ રહે અંકલેશ્વર, જેનું રોડ અકસ્માતમાં મોત થયું છે. ગંભીર રીતે ઈજાઓ થવાના કારણે અને નગરપાલિકાની બેદરકારીના કારણે અકસ્માત થયો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. અકસ્માતના કારણે મૃતકના પરિવારજનો સહિતનાઓએ અંકલેશ્વર નગરપાલિકા ખાતે દોડી આવી ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. અધિકારી અને કોન્ટ્રાક્ટરની લાપરવાહીના કારણે રોડ ઉપર જ જેસીબી પણ મૂકવામાં આવ્યું હોય અને ખરાબ રોડના કારણે અકસ્માતમાં મોત થયું હોવાનો આક્ષેપ સાથે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
નીતિન વસાવા અને સમગ્ર અંકલેશ્વર નગરજનો અને ઠાકોરભાઈ પટેલ સ્વર્ગીય નિકુંજભાઈના ફાધર સાથે આજરોજ નગરપાલિકાએ અમે આવેદનપત્ર આપવામાં આવેલા હતા. નગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે આ સ્વર્ગીય નિકુંજભાઈનું અવસાન થયેલું છે અને આ ત્યાં કોઈ સાવચેતીના બોર્ડ અને કોઈ પણ બેરીગેટ રાખવામાં આવેલું નથી. આજે જ્યારે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા ત્યારે ત્યાં ચીફ ઓફિસર અને પ્રમુખશ્રી અમને એમના નવા વિડીયો બનાવેલા બતાવવામાં આવેલા છે. ગંભીર અને ખૂબ જ અનિચ્છનીય બાબત કહેવાય. આટલી ગંભીર એમની ભૂલો છે તે છતાં એક આવા વિડીયો બતાવીને અમને ખોટા રીતે વિડીયો એ કરવામાં આવે છે.
આજરોજ અમે જે ધંતુરિયા ગામના બધા યંગ યુવાન બધા ભાઈઓ ભેગા થયા હતા અને નગરપાલિકામાં એક આવેદનપત્ર આપ્યું હતું. 21/11/2024ના દિવસે મારો બાબો નિકુંજ પટેલ લગ્ન પ્રસંગમાંથી આવી રહ્યો હતો, ત્યારે હનુમાન મંદિર હાંસોટ અંકલેશ્વર રોડ વચ્ચે જે ખોદકામને આજે ચાલી રહ્યું હતું તે સમયે નગરપાલિકાને કોઈપણ જાતના બેરલ કે કોઈપણ જાતની પટ્ટી કે કોઈપણ જાતનું કોઈ વસ્તુ લગાવેલું ન હતું અને કામ ચાલુ હતું. અને એ કામ ચાલુ હોવાને કારણે મારો દીકરો નિકુંજ પટેલ જેસીબી સાથે અથડાઈ ગયો હતો અને ઘટના સ્થળે જ એમનું મૃત્યુ થઈ ગયું હતું. અને જ્યારે હું આવેદનપત્ર આપવા માટે અહીં નગરપાલિકામાં આવ્યો હતો ત્યારે મને નવા વિડીયો બનાવીને મને બતાવવામાં આવ્યા હતા, પરંતુ એ નવા વિડીયો છે બધા અને એ મારી જોડે ખોટું થઈ રહ્યું છે. જો નગરપાલિકા સારી રીતથી અને યોગ્ય નિર્ણય આપી અને મારો આધાર મારા દીકરાઓ પર હતો, એ મારો દીકરો નોકરી કરતો હતો અને નોકરી કરીને અમારું જીવન ચલાવતો હતો અને અમારો મૂળ આધાર છોકરા પર જ હતો. અને મારા મિસિસ જે ભારતીબેન છે એમની કન્ડિશન ખરેખર ખરાબ છે હજુ હાલમાં પણ. તો નગરપાલિકાને મારી એક નિવેદન અને વિનંતી છે કે કંઈક આનું યોગ્ય કામકાજ કરી અને યોગ્ય નિર્ણય આપે અને હવે પછીના સમયમાં કોઈપણ જાતનો આવા અનિચ્છનીય બનાવ ના બને તે માટેની તકેદારી રાખે અને પ્રોપર કોઈપણ જગ્યાએ સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરી કે જેના કારણે જે પણ વ્યક્તિ ત્યાંથી અવર જવર કરે તેને તેની ખબર પડે.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે. ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે 1500 થી 2000 સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway 8, Ankleshwar.
ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં 26મી નવેમ્બરને બંધારણ દિવસ તરીકે મનાવતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં દર વર્ષે 26 નવેમ્બરે બંધારણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય 19 નવેમ્બર 2015ના રોજ જાહેરાત કરી હતી કે જે ભારત સરકાર દર વર્ષે 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવશે. જેના ભાગરૂપે ભરૂચમાં બામસેફ અને ઇન્સાફ સંગઠન દ્વારા રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બંને સંગઠનના આગેવાનો, કાર્યકરો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ સંવિધાન અંગેના શપથ પણ ગ્રહણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બામસેફના આગેવાન બેચર રાઠોડ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
અખંડ ભારતના સંવિધાનના 75મા વર્ષગાંઠ નિમિત્તે બામસેફ ઇન્સાફ સંગઠન દ્વારા સમગ્ર રાષ્ટ્રની અંદર સંવિધાન દિવસ મનાવવામાં આવી રહ્યો છે. એ તબક્કે ભરૂચ ખાતે આંબેડકરની પ્રતિમા પાસે ભારત રાષ્ટ્ર મહિલા ગૃહ ઉદ્યોગ, ઇન્સાફ અને બામસેફના તમામ કાર્યકર્તાઓ, સામાજિક યોદ્ધાઓ, સામાજિક કાર્યકર્તાઓ ભેગા થઈ આજે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર વિધિ કરી અને આજે સંકલ્પના લેવાના છે કે આ સંવિધાન કે જેને 75 વર્ષ થયા, હજુ મૂળભૂત રીતે લાગુ થયું નથી, જે દેશના બાંધવો માટે જે અધિકારો છે એ અધિકારો એમના સુધી પહોંચ્યા નથી. આજે અનામતના માટે જે વિરોધ થઈ રહ્યો છે એ અનામત માત્ર 3થી 4% જ લાગુ થઈ, બાકી અનામત હજુ લાગુ થઈ શકી નથી. રોજગારીની તકો બિલકુલ નહીવત થવા જઈ રહી છે. જંગલ, જમીન એ બધું વેચાઈ રહ્યું છે. આ દેશને ખાનગીકરણના રાહ પર પૂંજીપતિઓના હાથમાં વેચી દેવામાં આવી રહ્યો છે. ત્યારે એ તબક્કે સમાજના તમામ બહુજન લોકોને આહવાન છે કે આવો આપણે બધા ભેગા થઈ આ દેશના સંવિધાનને બચાવીએ. દેશનું સંવિધાન અકબંધ હશે તો જ આપણે લોકો આ દેશની અંદર સ્વતંત્રતા, ક્ષમતા, ન્યાય અને બંધુત્વતાથી જીવી શકશું.
આ તરફ ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પણ રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જોકે કોંગ્રેસના અગ્રીમ હરોળ નેતા દલપત વસાવાનું નિધન થતાં તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરીને ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિકૃતિને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. આ બંધારણ અંગેના શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ હરેશ પરમાર સહિતના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો જોડાયા હતા. The Gujarat મુસ્લિમ ગરાસિયા પ્રગતિ મંડળનો સામાજિક શૈક્ષણિક કાર્યક્રમ યોજાયો હતો. The Gujarat મુસ્લિમ ગરાસિયા પ્રગતિ મંડળના આયોજનના ભાગરૂપે ગતરોજ શૈક્ષણિક વર્ષ 2023-24માં લેવાયેલી બોર્ડની પરીક્ષામાં ગરાસિયા સમાજના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ ધોરણ 10 અને ધોરણ 12ની સામાન્ય પ્રવાહમાં 75% અથવા વધારે અને એચએસસીમાં 70% કે તેથી વધુ ગુણ મેળવનાર તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો હતો. જ્યારે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અલગ અલગ વિભાગોમાં જેવી કે તબીબી વ્યવસાય, મેડિકલ, પેરામેડિકલ, પીએચડી, ન્યાય ક્ષેત્રે વકીલાત, સીએ, એન્જિનિયર જેવા ક્ષેત્રોમાં ઉચ્ચ પદવી ડિગ્રી મેળવી હોય તેમને પણ સામાજિક ક્ષેત્રે વિશિષ્ટ સેવાઓ આપનાર વ્યક્તિઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રમુખ રફીક અહેમદ રણા, કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ અને મેનેજિંગ ટ્રસ્ટી અબ્દુલ ચૌહાણ સહિતના આગેવાનો અને સમાજ, વિદ્યાર્થીઓ, વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભારતીય શાસ્ત્રીય સંગીતની ધરોહર સંગીત મંચ ઉજવાયો હતો. ભરૂચ શહેરમાં શાસ્ત્રીય સંગીત કલાની ધરોહરને આગળ ધપાવવા ઉચ્ચ હેતુએ રવિવારે 24 નવેમ્બરની સાંજે કેજે ચોકસી લાઇબ્રેરી સંગીત મંચ 10 કાર્યક્રમનું સુંદરનું આયોજન થયું હતું. Brahmanand Art and Soul Foundation, Antahswar Institute of Music અને ઓમકારનાથ ઠાકુર સંગીત મંડળના સહયોગથી આ ઇવેન્ટ ભારતીય શાસ્ત્રીય સંગીતના મહાન ઉત્સવ તરીકે શ્રોતાઓએ, રસિકો તથા વિદ્યાર્થીઓ એમ સર્વે માટે નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવે છે. સાંજે 6:30 વાગે આયોજનની શરૂઆત દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સંચાલન મૈત્રી બુચે સંગીત ક્ષેત્રના ભરૂચના ઉપસ્થિત કલાગુરુઓ તથા કલાકારોને આવકાર્યા હતા અને સુમધુર કવિતાઓથી નવા વર્ષના પ્રથમ કાર્યક્રમનું આહવાન કર્યું હતું.
एंगेजमेंट हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंक्वेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंक्वेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Raj Darbar banquet hall, Chancellor banquet hall and lawns. इस बैंक्वेट हॉल में आप अपनी कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है जिसका नाम है Blue Coriander the restaurant. So first I will show the interior of the restaurant. यहाँ पर है beautiful ambiences, special dining room, multiple food. So आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंक्वेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है, तो आज ही विजिट कीजिए Rang Lords Inn near ABC Circle, overbridge, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં 26 નવેમ્બરને બંધારણ એટલે કે સંવિધાન દિવસ તરીકે મનાવાયો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વિવિધ સંગઠનોએ ફુલહાર અર્પણ કર્યા. ઝઘડિયાના ઉમલા ખાખરીપુરા ગામ વચ્ચે ડમ્પર ચાલકે ટીઆરબી જવાનને કચડી નાખ્યો. અજાણ્યા વાહન ચાલક સામે પોલીસે ફરિયાદ દાખલ કરવાની કરી કવાયત. ભરૂચ નારાયણ દર્શન સોસાયટી નજીક 5 વર્ષ પહેલા મારામારીમાં સિનિયર વકીલના મોત પ્રકરણ કોર્ટમાં ચાલ્યું. ભરૂચ કોર્ટમાં કેસ ચાલી જતા 4 પૈકી એકને 5 વર્ષની સખત કેદ અને 15,000નો દંડ, 3ને શંકાનો લાભ આપી નિર્દોષ છોડાયા. આમોદ રાજ્ય ધોરીમાર્ગ 64 ઉપર બેફામ દોડતા રેતી અને મીઠાના ડમ્પરોથી વાહન ચાલકોના અકસ્માતનો ભય. મીઠું અને ધૂળની ડમરી પવનમાં ઉડતા ટુ વ્હીલર વાહન ચાલકોને આંખોમાં લાગતા અકસ્માત થતા હોવાના આરોપ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.